હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું Tech in Gujarati ચેનલમાં. આજે આપણે જાણીશું ગુજરાત હાઇકોર્ટ દ્વારા ડ્રાઈવરની ભરતી બહાર પાડેલી છે તેના વિશે. પણ તેની પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે આપણે ચાલુ કરીએ વિડીયો. સૌપ્રથમ અહીં જાહેરાત નંબર દર્શાવેલા છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે અરજીનો સમયગાળો, તો અરજી સોળ પાંચ બે હજાર પચીસથી લઈ અને છ પાંચ બે હજાર પચીસ સુધી ભરાશે ફોર્મ. તે સમયમાં આપણે અરજી કરવાની રહેશે. હવે વાત કરીએ પરીક્ષાની તારીખની, તો અહીં સંભવિત તારીખ દર્શાવવામાં આવી છે, જે છ સાત બે હજાર પચીસ છે. ત્યારબાદ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ છે તે અંદાજિત ઓગસ્ટ મહિનામાં બે હજાર પચીસમાં લેવામાં આવશે. હવે વાત કરીએ કુલ જગ્યાની, તો કુલ જગ્યા છ્યાસી છે. તેમાં જનરલ માટે ચોસઠ, એસસી માટે ચાર, એસટી માટે પાંચ, એસ એસઈબીસી માટે બાર, ઈડબ્લ્યુ માટે એક અને સ્ત્રીની અનામતમાં વાત કરીએ તો જનરલમાં આઠ અને એસ એસટી માટે એક છે. ત્યારબાદ એક એક સર્વિસ માટે છે. અહીં જગ્યામાં ફેરફાર કરવાનો અધિકાર ગુજરાત હાઇકોર્ટ પાસે રહેશે, મતલબ કે આમાં જગ્યા વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ પગાર ધોરણની, તો અહીં દર્શાવ્યા પ્રમાણે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો તેનો પગાર રહેશે. ત્યારબાદ વાત કરીએ લાયકાતની, તો લાયકાતમાં આપણે બાર પાસ હોવું જોઈએ અથવા તેની સમકક્ષ હોવું જોઈએ. ત્યારબાદ ત્રણ વર્ષ જૂનું માન્ય લાઇટ અથવા હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ પુરુષની ઊંચાઈ એકસો બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ. અનુસૂચિત જાતિ માટે એકસો અઠ્ઠાવન ચાલશે. ત્યારબાદ પાંચ સેન્ટીમીટર છાતી ફૂલાવ્યા બાદ ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ, એનાથી ઓછી નહીં ચાલે. ત્યારબાદ ચશ્મા સાથે કે ચશ્મા વગર પણ ચાલશે, પણ તેની દ્રષ્ટિ સ્પષ્ટ હોવી જોઈએ અને ઉમેદવાર રતાંધળાપણું એટલે કે કલર વિઝન નહીં ચાલે. ત્યારબાદ કમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. બાકીની લાયકાત આપ સ્ક્રીન પર જોઈ શકો છો. સ્ક્રીન પર સ્ટોપ કરીને આપ લાયકાત વાંચી શકો છો. ત્યારબાદ વાત કરીએ અનુભવની, તો સરકારી કે ખાનગી કોઈપણ જગ્યાએ ડ્રાઇવિંગનો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. વાત કરીએ વય મર્યાદાની, તો ઓછામાં ઓછી ત્રેવીસથી ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ વય મર્યાદાની, તો તેમાં તમામ અનામત ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટ રહેશે. મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટ રહેશે. માજી સૈનિક માટે ત્રણ વર્ષ રહેશે. હવે વાત કરીએ પરીક્ષા ફી કઈ રીતે ભરવાની રહેશે, તો હાઈકોર્ટની વેબસાઇટ પર તે ભરવાની રહેશે અને એસબીઆઈ ઈ પે માધ્યમથી ભરવાની રહેશે.
જેમાં સામાન્ય ઉમેદવારો માટે હજાર રૂપિયા પ્લસ બેંક ચાર્જીસ અને અનામતના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા અને બેંક ચાર્જીસ ભરવાના રહેશે. હવે વાત કરીએ પરીક્ષાના માળખાની, તો તેમાં પ્રથમ લેખિત પરીક્ષા રહેશે, જે ઓએમઆર પ્રકારની રહેશે. તેમાં પચાસ ગુણ અને પિસ્તાલીસ મિનિટનો સમય રહેશે. ત્યારબાદ ડ્રાઇવિંગ ટેસ્ટ રહેશે, જેનો ગુણ સો રહેશે. આ પરીક્ષા કમ્પ્યુટર દ્વારા લેવામાં આવશે, જેમાં કુલ પચાસ પ્રશ્નો રહેશે અને દરેક પ્રશ્ન માટે એક માર્ક રહેશે. તેની ભાષા ગુજરાતી રહેશે, જેમાં નેગેટિવ માટે ઝીરો પોઈન્ટ તેત્રીસ બાદ કરવામાં આવશે અને તેનો સમયગાળો પિસ્તાલીસ મિનિટનો રહેશે. હવે વાત કરીએ તેના સિલેબસની, જેમાં ગુજરાતી ભાષા, તેમાં ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણનો સમાવેશ રહેશે. ત્યારબાદ સામાન્ય જ્ઞાન, રોજબરોજની ઘટનાઓ એટલે કે કરંટ અને ગુજરાતનો ભૂગોળ રહેશે. ત્યારબાદ પાયાનું ગણિત, વાહન મોટર પાયાનું જ્ઞાન, વાહન મોટર કાયદાને લગતું પાયાનું જ્ઞાન અને ટ્રાફિક રૂલ્સ, આ તેનો સિલેબસ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો તમામ અનામત ઉમેદવારો માટે ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા અને તે સિવાયના માટે પચાસ ટકા લાવવાના રહેશે, તો જ આપને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તે સિવાયની માહિતી આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ સો માર્કની રહેશે, જેમાં starting, forwarding, turning, overtaking, reversing, parking, car mechanics, ઇલેક્ટ્રોનિકની પરિચિત, સામાન્ય દૃષ્ટિકોણ, સુરક્ષા અને જવાબદારી, રીતભાત અને વલણ, આ બધી વસ્તુ જોવામાં આવશે. તેના આધારે માર્ક આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીત એચ એચસી ઓજસ પોર્ટલ પર આપ જોઈ શકો છો. અહીં અલગ અલગ જિલ્લાઓ માટે અલગ અલગ જગ્યા કેટલી છે તે આપેલી છે, તે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. જો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.